રાજકોટ જિલ્લાના ધોરાજીના જુનાગઢ રોડ ઉપર હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે, જેમાં રોડ ઉપરથી પસાર થતા એક વૃદ્ધને ક્રેનના ચાલકે અડફેટમાં લેતા વૃદ્ધ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. રાજકોટ જિલ્લાના ધોરાજી જુનાગઢ રોડ ઉપર આવેલા ખીજડા વિસ્તારમાં અને કંટાળા શહેરમાં રહેતા રેકડી ચાલક ઇકબાલભાઈ ફકીર નામના વૃદ્ધ જુનાગઢ રોડ ઉપરથી પસાર થતા હતા. તે દરમિયાન આ રોડ ઉપરથી પસાર થતા ક્રેનના ચાલકે વૃદ્ધને અડફેટમાં લીધા હતા, જેમાં વૃદ્ધને ગંભીર ઈજા પહોંચવાથી તેમને તાત્કાલિક સારવાર માટે ધોરાજી સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ સંદર્ભે પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી હોવાનું જાણવા મળ્યું છે.
દોસ્તાર એક તો હોય કે ને તો તેરે વાંધા નહીં આવે. હવે પાંચ મિનિટ
તું આવે છે? તું ને ચાલ.
આ મમ્મો उसको भी ले जाए, यशु को भी एक दे जड़े को तू बा तू एकला मत हो, मैं हो ने मेरे वहां सब रेटा पड़ा है।
ફોન કર ને. હા. પેલા રસીમાં તું આવતી ને હમણાં તું બી આવજે.
જરા પાણીનો ઘૂંટડો પીરાવી દે, બે ગયા પાણી બી નથી પીધું.
હોઈ જાવ ને ઓલી કોર માથું
હોઈ જાવ એટલે ફોટા પડી જાય.
હા, બસ નીચે હોઈ જાવ ને. બે જણા કોઈ આવવાનું.